અંકલેશ્વર શહેર હસ્તી તળાવ નજીક ઘરથી મોબાઈલની ધાપ મારનાર ચોરને શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. ગત ચોવીસમી એપ્રિલના રોજ ત્રીસ હજાર રૂપિયાની કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી. શહેર પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં ગત ચોવીસમી એપ્રિલના હસ્તી તળાવ ખાતે ભાડાના મકાનમાં રહેતા શકીલ મોહમ્મદ મુકીમ પરિવાર સાથે ગરમી વધુ હોવાથી દરવાજો ખુલ્લો રાખીને ઘરમાં સૂતેલા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમે ત્રીસ હજાર રૂપિયાની કિંમતનો મોબાઈલ ચોરી ફરાર થઈ ગયો હતો, જે અંગે એફઆઈઆર નોંધાવી હતી. ફરિયાદના આધારે શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઈસમ ચોરીનો મોબાઈલના આધાર પુરાવા વગર ચૌટાનાકા વિસ્તારમાં ફરી રહ્યો છે. જે માહિતીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે શંકાસ્પદ હિલચાલ કરતા જીતાલી ગામ ખાતે રહેતા ફરહાન અલી શેખને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે રહેલા મોબાઈલ અંગે જરૂરી બિલ તેમજ આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે તેની આકરી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને હસ્તી તળાવ ખાતે થયેલ મોબાઈલ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી ત્રીસ હજાર રૂપિયાની કિંમતનો વિવો મોબાઈલ રિકવર કર્યો હતો. વધુ તપાસ શરૂ કરી હતી.